Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ વન વિભાગ ખાતે કરુણા અભિયાનને લઈ એન.જી.ઓ અને વન વિભાગની બેઠક મળી. આગામી તા. 10થી 20 જાન્યુઆરી કરુણા અભિયાન કેમ્પ યોજાશે, તેની પૂર્વ તૈયારીઓ અને વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં પક્ષીઓના રક્ષણ માટે કરુણા અભિયાન ઉત્તરાયણ પર્વની આસપાસના દિવસોમાં રાખવામાં આવતો હોય છે. ચાલુ સાલ પણ તા. 10થી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન અંગેના કેમ્પ રાખવાનો નિર્ણય લેવાયો હોય ત્યારે ડભોઈ વન વિભાગ અને વિવિધ એન.જી.ઓને સાથે રાખી પક્ષીઓના રક્ષણ માટે કેમ્પ રાખવાના હોય પણ પક્ષી દોરીથી ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર મળી રહે તે માટે ડભોઈના પશુ ચિકિત્સાલયના તબીબની પણ મદદ લેવામાં આવશે અને પતંગની દોરીથી ઈજાગ્રસ્ત પક્ષીઓને યોગ્ય સારવાર આપવા પૂર્વ આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ ડભોઈ વન વિભાગ અને એન.જી.ઓના વોલેન્ટિયરોની એક મિટિંગ વન વિભાગ કચેરી ખાતે યોજવામાં આવી હતી, જેમાં પક્ષીઓના રક્ષણ માટે જરૂરી સૂચનો કલ્યાણીબેન ચૌધરી દ્વારા અપાયા હતા. સફળ કાર્યક્રમ રહે તે માટે પૂર્વ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જે. જી. બારોટ, હંસાબેન, કાજલબેન, રાજેશ્વરીબેન સહિત જિગ્નેશભાઈ બિટગાર્ડ ઉપસ્થિત રહ્યા હતા. તો નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો તેમજ નેચર હેલ્પ ફાઉન્ડેશનના યુવકોને સાથે રાખી વઢવાણા અને ડભોઈ ખાતે કેમ્પ યોજાશે તો અન્ય સ્થળોએ.